શેઠ સાહેબ, ગલત બોલો, ગલત મત બોલો સાહેબ.
हाँ बनाओ, हाँ बना रहा हूँ। लो ओ सर, ओ छोड़, हाँ रुक।
रुक रुक, वीडियो बना।
કાયદો અને વ્યવસ્થા, આ વાત આપણે ઘણીવાર સાંભળતા હોઈએ છીએ પોલીસની મેટરોમાં, અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આવી બધી વાતો આપણે સાંભળતા હોઈએ છીએ. પણ જો police કાયદો હાથમાં લઈ લે તો? ગઈકાલે એક Video સામે આવ્યો મારી પાસે. એ Video Ahmedabad ના Naroda વિસ્તારનો છે, એસપી રિંગ રોડ બાજુનો છે, જ્યાં એક લક્ઝરી ચાલક સાથે એ Ahmedabad ની એ police બબાલ કરતી દેખાઈ રહી છે. બોલાચાલી એ ગંદી ગાળો બોલતા દેખાય છે, બેફામ ગાળો બોલતા. અને બસના જે લોકો છે એ એવો અવાજ કરી રહ્યા છે કે ભાઈ આ પીધેલા ડ્રિંક કિયા હુઆ હે, ઇસને દારૂ પી હે. શું ખરેખર પોલીસે દારૂ પીધો હશે? કારણ કે જ્યારે પેલો પોલીસવાળો Video ઉતારે છે ને ત્યારે થોડા લથડિયા ખાય છે. આ Video સામે આવ્યો ને ત્યારે મને એવું થાય છે કે એક બાજુ અમે Ahmedabad પોલીસના સારા વખાણ કરીએ છીએ ને એક બાજુ આવા police કર્મચારીઓ છે કે જે સારા કામ કરે છે police કર્મચારીઓ, સાલું એમનું પણ એમના પર એમની ખાખી પર પણ દાગ લગાડે છે. Video સામે આવતાની સાથે જ Ahmedabad police અને એ police બેડામાં ખળભળાટ મચી ગયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવી. Ahmedabad ના Naroda નજીક પોલીસને એક બબાલનો Video સામે આવ્યો. એમાં કહેવાય એવું રહ્યું છે કે લક્ઝરી બસ ચાલક છે તેમની સાથે બે પોલીસવાળાએ બબાલ કરી. પોલીસની પીસીઆર વાન પણ ત્યાં દેખાય છે સ્વાભાવિક રીતે, અને હોટલ સિલ્વેરા કરીને છે ત્યાં આગળ એનું એડ્રેસ પણ મને મળ્યું છે, એટલે ત્યાં મેં તપાસ કરી એટલે ખબર પડી કે હોટલ સિલ્વેરા કરીને છે Naroda રોડ ઉપર, ત્યાં આખો આ બનાવ બનેલો છે. બનાવમાં એવું બન્યું હશે, બનાવમાં કે બસ આવતી હશે ને રોકી હશે અને પોલીસવાળાએ દાદાગીરી કરી. દાદાગીરી બોલાચાલી કરીને નહીં, પણ એ બસના ડ્રાઈવર અથવા તે ક્લીનર સાથે એમને મારઝૂટ કરીને દાદાગીરી કરી. મા બેન સામે ગાળો આપી, ગંદી ગંદી ગાળો ભાંડી. સાહેબ, એવો તમને કોણે અધિકાર આપ્યો કે તમે ગમે એને ગમે એવી રીતે વર્તન કરી શકો, ગમે એની સામે ગમે એવી રીતે ગાળો બોલી શકો? તમે એવું કહો છો કે ભાઈ Video બંધ કરી દેજો, ભાઈ Video ઉતારવાનો બંધ કર, બાકી તારું કેમ ભાઈ એવું તો કંઈ લખ્યું નથી કે ભાઈ કંઈ થતું હોય એવી ઘટના તો ત્યાં Video નહીં ઉતારવાનો. આવી ઘટનાઓ બને છે ને ત્યારે police પર સવાલ એ માટે ઊભા થાય છે કે police જ્યારે કાયદો અને વ્યવસ્થાની વાત કરે છે આમ જનતા નાગરિક માટે, તો police માટે કાયદો અને વ્યવસ્થા કશું જ નહીં હોય. Police ધારે કરી શકે. પોલીસને એવું લાગે કે આને મારવાનો છે તો મારી શકે.
પોલીસને એવું લાગે કે આને મારે ગાળો દેવી છે તો દઈ શકે. આ ઘટના આખી એવી હતી કે જ્યાં એ Naroda વિસ્તારમાં એ લક્ઝરી બસ કે જેને રોકી હશે ને ત્યાં ચેકિંગ ચાલતું હશે, એમાંથી કંઈક બબાલ થઈ હશે. બબાલ થઈ પછી પોલીસવાળા એવી રીતે વર્તન કરતા હતા કે સામેવાળા કોઈ મોટા ગુનેગાર હોય. એ વિડીયો જુઓ કે જે વાયરલ થયા છે, જેમાં એ Ahmedabadની police, આપણી police કેવી રીતે એ બસના ડ્રાઈવર અને ક્લીનર સાથે દાદાગીરી કરી રહ્યા છે.
सर जी साहब गलत बोलो, गलत मत बोलो साहब।
हाँ, वीडियो चालू है, चालू है।
अपन बता दो साहब, गलत मत बोलो, गाली मत,
गोली मारूंगा रिवॉल्वर से निकाल के, निकाल करूंगा रोड पर। police को क्या समझ, तेरी क्या हस्ती है?
हाँ बना रहे, बना रहे। ये साला सब बोल रहा है, गलत बोल रहा है, शराब पिया हुआ है police वाले, हाँ, गलत बोल रहा है साला, गालियां दे रहा है, शराब पिया हुआ है। हाँ वीडियो बना रहा है, फोन तो नहीं मत हाथ में हो। और ट्रेनर भाई को बना रहा है। मारो फोन।
हाँ बना, हाँ बना रहा हूँ। लो ओ सर, ओ छोड़, हाँ रुक हाँ।
रुक रुक, वीडियो बना, वीडियो बना। ये क्या जबरदस्ती, ये क्या जबरदस्ती है?
हाँ हाँ।
मैंने बोला क्या?
એક તરફ અમે પોલીસની સારી છબી દેખાય એને લોકો સમક્ષ મૂકવાના પ્રયત્ન કરતા હોય છે કે ભાઈ police પ્રજાનો મિત્ર છે, આ સૂત્ર છે એ ખરેખર સાર્થક થાય છે, police પ્રજાનું સાંભળે છે. પણ સલાહ અમુક એવા પોલીસવાળા હોય છે ને કે જેના લીધે આખો એ police બેડામાં છે ને એ દાગ લાગી જતો હોય છે. કરપ્શન, કટકીઓ, આ બધું જ કરતા હોય અને જ્યારે ન દેવાની ના પાડે ને ભાઈ કે હું નહીં આપું ભાઈ, જે સારો માણસ હોય એમ કહે કે ભાઈ હું કટકી નહીં આપું, કાયદેસરનું થતું હોય તો કરો, મને મેમો ફાડીને આપી દો. પણ પેલા સલાહ ક્યારેક એવું કરે કે ભાઈ મેમો નહીં, 500-800માં પતાવી નાખો ને, થઈ જાય, તમારું નહીં ને અમારું નહીં. જ્યારે આવું કરે અને સામેવાળો જો જાગૃત હોય તો પછી સાલા આ પોલીસવાળા એમને કદાચ ભરાવી દેતા હોઈ શકે, એવા આરોપો લાગ્યા હતા. ગાડી ડિટેન કરી લો, આ કેસ કરી દો, મારી સાથે બબાલ કરી એનો કેસ કરી દો. સાહેબ, એક જાગૃત નાગરિક તરીકે મારે એટલું કહેવું છે કે સાહેબ કરપ્શન કરવું પણ નહીં ને કરવા દેવું પણ નહીં. મેમો 500નો આવતો હોય તો તમે 500 લઈ લો ને રિસિપ્ટ આપી દો ને ભાઈ. પણ આજકાલ લોકોને પણ એવું છે કે ભાઈ સસ્તામાં પતતું હોય, 500માં 500ની મેમો હોય તો 200 રોકડી આપી દે, લો ને સાહેબ, તમારું નહીં મારું નહીં, રાખો ને 200 જે હોય પતાવી નાખો. એટલે સાહેબ એવા હશે કદાચ, લાય ભાઈ 200 ચા પાણીના નીકળી ગયા મારા.
જો આવા police કર્મચારી હોય ને તો સાહેબ આની ઉપર તપાસ કરજો, કડક કાર્યવાહી થવી જોઈએ આ બધા ઉપર. અને આ જ્યાંનો Video છે એ આસપાસના વિસ્તારોમાં પણ આ પોલીસને જાણ કરવા માંગુ કે જે હકીકતો એ સામે આવે અને જો પોલીસે કંઈ ખોટું કર્યું હોય, પોલીસે ખોટું જ કર્યું છે, એમને માર ખોટો જ માર્યો છે, રસ્તા ઉપર દંડો લઈને આવે છે, મોબાઈલ બંધ કરવાની ધમકી આપે છે, ગાળાગાળી કરે છે, આ બધું પોલીસે ખોટું કર્યું છે. અને જો police ખોટી હોય તો એની ઉપર પણ કડક કાર્યવાહી થવી જોઈએ. જો બસવાળા ડ્રાઈવર અને ક્લીનર એ ખોટા હોય તો એની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. પણ police આ જે કર્મચારીઓ હતા, બધા જ police કર્મચારીઓ નહીં પણ આ જે police કર્મચારીઓ વિડીયોમાં હતા, જો એ ખોટા હોય તો એની ઉપર તો કડકમાં કડક કાર્યવાહી કરવી પડશે જ, કારણ કે Ahmedabadની એ police પર અત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે. આ પોલીસના દાદાગીરી મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.